નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
જર્ની the bag house નામની સુટકેસ અને બેગ્સની દુકાનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, સુરેશ અગ્રવાલ સહિત સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના જીતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પાછટડી મેઇન રોડ ઉપર જૂના થાણા ખાતે રોયલ રેજન્સી હોટલની બાજુમાં જર્ની the bag શોપનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. નવસારીનો પાર્થ પટેલ રાજ્યકક્ષાની સ્વિમિંગ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ઝળક્યો. તારીખ 30 અને 31 મે 2024ના રોજ એસએજી દ્વારા હિંમતનગર ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ તરણ સ્પર્ધામાં નવસારીની આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતો પાર્થ સમીર પટેલ અંડર 14 બોયઝમાં 100 મીટર બ્રેસ્ટસ્ટ્રોકમાં સિલ્વર મેડલ મેળવી નવસારી શહેર તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે. હાલ પાર્થના આઈએનએસ કોચ પરેશ સાંગર તેમજ ધવલ સાંગર પાસે રુસ્તમપુરા તરણકુંડ ખાતે તાલીમ રહી રહ્યો છે અને આ સિદ્ધિ બદલ નવસારી નગરપાલિકાના ચીફ ઓફિસર જે વસાવા, પ્રમુખ મિનલબેન દેસાઈ, ગાર્ડન કમિટી ચેરમેન નીતુબેન શાહ અને તરણકુંડના ઇન્ચાર્જ ઇલિયાસ શેખે અભિનંદન પાઠવ્યા છે. લોકસભાની ચૂંટણીના પરિણામ અંગે જીએસટીવી દ્વારા યોજાયેલ પોલમાં સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્રભાઈ પટેલે પણ પોતાનો અભિપ્રાય આપ્યો. એ વિશે એમણે નવસારી તેમજ દક્ષિણ ગુજરાતની સીટોની અંદર અને ખાસ કરીને ગુજરાતના રાજકારણની અંદર આ વખતે કેવા પરિણામો આવશે એ અંગે જ્યારે સવાલો પૂછવામાં આવ્યા ત્યારે સૌથી ઉત્કૃષ્ટ અભિપ્રાય એમનો રહ્યો હતો. અને આ પ્રમાણે ફરી એકવાર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલ તમામ નેશનલ તેમજ ઇન્ટરનેશનલ ચેનલોની અંદર પોતાના અભિપ્રાય થકી દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
કતલખાને લઈ જવાતા 397 બકરાઓને મુક્ત કરાવતી ચીખલી પોલીસ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
વેસ્મા ખાતે અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરીમાં કાલ ન્યૂપોર્ટની ડીપ વર્ક પુસ્તક પર વાર્તાલાપ યોજાયો. નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરીમાં દર શનિવારે મને ગમતું પુસ્તક વાર્તાલાપ યોજાય છે, જેમાં મહિનાના પ્રથમ શનિવારે યુવા વાર્તાલાપ યોજાય છે, જેમાં 1 જૂન શનિવારે સાંજે 6 વાગે હર્ષા ઘોઘારીએ વાર્તાલાપ કર્યો હતો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Vansda તાલુકામાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરાયું. વાંસદા તાલુકામાં શ્રી સર્વોદય રોહિત સમાજ નવસારી તેમજ શ્રી સર્વોદય શિક્ષણ મંડળ સુરતના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરાયું હતું. વાંસદા તાલુકામાં શ્રી સર્વોદય રોહિત સમાજ નવસારી તેમજ શ્રી સર્વોદય શિક્ષણ મંડળ સુરતના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લામાં સમાજના વિદ્યાર્થીઓને 7000 જેટલી વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે પૈકી આજરોજ વાંસદા તાલુકા માટે તાલુકા પંચાયત સભ્ય યોગેશ દેસાઈના ઘરે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Body and mind fit and fine સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. સરળ હેલ્થ કેર દ્વારા એક આશા સરળ હાર્ટ સેન્ટર નવસારી લાવી રહ્યું છે Body and Mind Fit and Fine seminar, જેમાં યોગ આચાર્ય દુષ્યંત મોદી અને નવસારીના ફેકલ્ટી એવા સીમા પંચાલ દ્વારા હૃદય રોગની સારવારમાં યોગ, એક્યુપ્રેશર અને કુદરતી ઉપચારનું મહત્ત્વ અને સાધના તાલીમ શિબિર યોજાઈ હતી અને જેમાં ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સવારે અને સાંજે બે સમયમાં યોજાયો હતો. 6થી 8 સવારે અને સાંજે 7થી 8, આમ બે કાર્યક્રમ યોજાયો હતો અને જે 1, 2 અને 3 જૂન સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે, એટલે કે હજુ આવતીકાલે પણ ચાલુ રહેશે. સરળ હાર્ટ સેન્ટર, ત્રીજા માળે, ધર્મભક્તિ કોમ્પ્લેક્સ, ખુશાલવાડી, જમાલપુર, ગણદેવી રોડ, નવસારી ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. સંઘાની ગ્રુપ દ્વારા આજે ઓપેરા ઇન્ડસ્ટ્રીયલ પાર્કનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં પ્લોટ સાઇઝ 21 બાય 100, 25 બાય 100 અને 30 બાય 100. આમ તેઓ દ્વારા Bardoli Navsari main road touch multi business માટે ખુલ્લા પ્લોટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ વિશે માહિતી આપવાનો આજે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેને લઈને તેઓ દ્વારા આજે વર્ધમાન પૌવા મિલની બાજુમાં નવસારી જીઆઈડીસીની સામે ઓપેરા ઇન્ડસ્ટ્રીયલ પાર્કનો આજે પ્રારંભ થયો છે અને જેના પ્રારંભ કરતા મહેશભાઈ સંઘાણીને સૌ મિત્રોએ શુભેચ્છા પાઠવી હતી.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.6 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 25.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 77% અને સાંજ દરમિયાન 54% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો 5.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.